તો બધાને જય માતાજી, જય મોગલમાં. અને બધા કેમ છો? મજામાં? તો મજામાં જઈશું અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરવી છીએ કે તમે બધા મજામાં રહ્યો. ચાલો હવે આપણે હવે જવાનું છે બહાર ગામ, જવાનું થયું છે અચાનક, તો આપણે હવે જઈએ બહાર ગામ, કેમ કે મારા ફઈના ઘરે જવાનું છે. અને કયા ગામ જવાનું છે એ તમે આગળ વિડીયામાં બન્યા રહેજો, એટલે તમને ખબર પડે કે આપણે કયા ગામ જવાનું છે એમ. તો હાલો હવે આપણે સરસ મજાના તૈયાર થઈ જાવી, મળવી પાછા. તો જો અમે હવે અસલ મજાના તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે ફૂઈના ઘરે, એટલે હરખ તો હોય. તો હવે જઈ ફટાફટ આપણે હાલવા મળવી. અને જો આને તો કોટ પહેરી લીધો છે અને મારો અને યશનો કોટ હું ઠેલી ભરી વાળું, તો પછી આપણે જઈએ, કેમ કે હવે મોડું પણ ઘણું થઈ ગયું છે અને વાટ જોતા હશે બધાય. તો આપણે ફટાફટ જઈએ. તો હાલો બધાય કે અમે ક્યાં જાવી છીએ, તો વિડીયોમાં બિના રહેજો. તો હાલો આપણે જાવી. તો જો અમે હવે જાવી છીએ, હાલવા માંડ્યા છીએ, કેમ કે હવે ઘણું બધું મોડું થઈ ગયું છે, સાંજ પડવા આવી છે. તો હવે અમે ધીમે ધીમે હાલવા માંડ્યા છીએ. અને પાછી ખબર હોય એ કહેજો કે આ કયો રોડ છે એમ. મને ખબર હોય કોમેન્ટ કરજો બધા કે આ કયો રોડ છે એમ. તો જો છે ને સરસ મજાનું. તો આપણે પોલાર પર પહોંચી ગયા છે. તો જો આ છે બાખલવડ, આપણે બાખલવડ પહોંચી ગયા. હવે પહોંચી ગયા અને હવે તો હજી ઘણા ગામડા બાકી, હજી તો ઘણા ગામ આડા આવશે, પછી આવશે આપણા ફૂઈનું ગામ. તો હજી તો ઘણી વાર છે. જો આ છે બાખલવડ. બાખલવડ આવી ગયા છે અને અમે આવી ગયા છે તળાવે. તળાવ જોવું છે ને તમારે બાખલવડનું? તો હાલો બતાવું તળાવ તમને. જો છે ને ઘટે કાંઈ હે, જો ભર્યું છે ને એકદમ. હલો હાલનું ભર્યું છે, જોવો તમે તળાવ. જો અમે બધા આવ્યા, કીધું આપણે હાલો જાવી તળાવે અને આપણા બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને તળાવ બતાવી. કીધું બાખલવડનું કોઈ દી આવ્યા નહીં હોય ને તમે બાખલવડને તળાવે, તો કીધું હાલો આપણે દેખાડવી તળાવ. તો જોવો અમે આવી ગયા છીએ તળાવે. જો કેટલું મસ્તીનું ભર્યું છે તળાવ, હે ઘટે કાંઈ કાંઈ ન ઘટે વાલા. એવા હિલોર આવે ને પાણીના, આમ એકદમ એમ થાય કે આમ મજા જ આવ્યા રાખે. કેટલું મસ્તીનું છે જુઓ તમે તળાવ. જો હિલોળા મારે છે આમ હિલોળા. ઓલ પણ જો બે હુડી વતન પડી છે, જો પડી, જો પડી, દેખાય છે હુડી. જો એમાં બેસીને અમારે જવાનું છે તળાવમાં આંટો મારવા, તો અમે આંટો મારતા આવ્યો.
હાલો મિત્રો, આલણ સાગર ડેમે અમે આવી ગયા છીએ ફરવા. તો તમારે હંધાઈને જોવું હોય તો જોઈ લ્યો આલણ સાગર ડેમ. જો આવ્યા છીએ અમે આલણ સાગર ફરવા.
હાલો ફરવા, અમે તો જો સરસ મજાના ફરવી છે તળાવે. કેટલું મસ્ત.
તળાવની મોજું કરવી છે. તો બધા મિત્રો આવી જાઓ આલણ સાગર ડેમે.
અમે જો ઓલી હોડીમાં બેઠા હતા, ઓલી હોડી રહી ને એમાં બેઠા હતા અમે, અને આમાં ગયા હતા આંટો મારવા વિશે ઠેઠ ઠેઠ વિશે ગયા હતા તળાવ વિશે. તો જો હવે આપણે ઘણું બધું ફર્યા, ઘણું તળાવ જોયું અને હોડીમાં પણ બેઠા અને આંટો મારવા ગયા હતા અંદર. અને પછી ઘણી વાર ફર્યા, ઘણા વિડીયો ઉતાર્યા, ફોટો એ પાડ્યા છે ઘણાય. તો હવે આપણે મોડું ઘણું થઈ ગયું છે, તો આપણે હવે જાવી. અને જો આ ઓગન છે, આ આ ડેમનું ઓગન છે, જુઓ છે ને આ ઓગન છે. પાણી તો ઘણું હતું પણ હવે ઓછું થઈ ગયું છે, નકર તો આના ઉપરથી આમ કેટલું જાતું હતું. અને હવે તો જો આટલું જ છે પાણી, જો છે ને કેવા હિલોળા મારે છે કાં પાણી, એમ થાય કે સરસ મજાનું આમ મજા જ આવ્યા રાખે. તો હવે આપણે જવાનું છે તો જાવી, કેમ કે ટાણું નથી બહુ ઝાઝું, તો ટાઈમે પહોંચવું પડે ને પછી ન્યાય. હે તો વિડીયોમાં બન્યા રહેજો. આ જો તો યસ, તો જો આ શું કરે છે યસ તું ઈ? હે એનાથી શું થાય? આમ જો તો આ આ છોકરા હે ને આ અપલખણી વેજા કાંક આવી જ હોય. જો તો અમારે જો આવું જ કરતો હોય. યસ ભાઈ રેવા દો તમે, ઘર ભેગી ના થાવ ને. આમ જો તો એ કરે એ પણ છે ને. તળાવેથી પાછા વી આવ્યા, તળાવ જોઈને કેટલું ફેર્યા અમે તળાવ. અને જો આ બે બેસી જાવે, હું બેસી જાઉં નકર વૈયા જાહે મને મૂકી. તો આપણે હવે લીલાપુર પહોંચી ગયા છીએ. હવે આપણે બહુ શેઠું નથી, પહોંચી જાય.
ઘીરે. જો આપણે આ ઘેર કાયલા ને તા લાલા વદર આવી હોત ને જો ઘડીકમાં તો સરસ મજાનું ગામ છે. જોવો તમે, મસ્ત મજાનું એ મજા બાકડે બેઠા હે, બાકડા ઢાળી ઢાળીને. તો આપણે હવે જવાનું છે મારા ફોઈના ઘરે. તો મારા ફોઈના ઘરે. તો જો રસ્તામાં મારા નણંદનું ઘર આવ્યું તો અમે ત્યાં ઊભા રહી ગયા, જોઈ કે હું બધાય કરે છે એમ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ ઘરે કે શું કરે છે બધા એમ. તો જો આ છે મારા નણંદનું ઘર. જો છે ને અમે આવી ગયા. આ છે મારા નણંદ. જો એ તો ખાટલો ઢાળી દીધો, અસલ મજાના બે ગયા, પંગોઠી વાળીને લ્યો બે ગયા. એ શું એ શું છે ને સરસ મજાનું છે. તો જો અમે આવી ગયા છીએ મારા ફોઈના ઘરે, કેમ કે ન્યા છે રમે છે રામા મંડળ. તો અમે આવી ગયા છીએ. કથા હતી પણ કથા ટાણે આપણે પહોંચ્યા નહીં. અત્યારે છે રામા મંડળ. તો જો આ બધા બેઠા છે. તો બધા મારા હગાવાલા છે, બધા બેઠા છે. જો બેઠા છે ને કાંક આવા બધા બેઠા છે. આપણે ગયા તા મારા ફોઈના ઘરે કડુકા, કેમ કે કડુકા છે મારા ફોઈના. આપણે ગયા તા કેમ કે એને કથા અને રામા મંડળ રમાડ્યું હતું, તો આપણે ના ગયા તા કડુકા. તો આપણે હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરવી છીએ ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ને કોમેન્ટ કરજો અને અમારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.